શરત ભંગ હતી સાહેબ.
Dhari solar park private લિમિટેડને અગાઉ વર્ષ 2022ની સાલમાં બિનખેતી પરવાનગી આપવામાં આવેલી હતી. આ બિનખેતી પરવાનગીમાં પીસીસીએફ ગાંધીનગરની ફોરેસ્ટ વિભાગનું, વન વિભાગનું એમણે એનઓસી લીધેલું હતું અને એનઓસીની શરતોનું Dhari solar park private limited દ્વારા ઉલ્લંઘન કરવામાં આવેલું હોય, માન્ય કલેક્ટર સાહેબની કોર્ટમાં શરતભંગનો કેસ ચાલી ગયેલો છે, જેમાં વચગાળાનો હુકમ કરતા જે કોઈ પણ વધારાનું બાંધકામ અમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા માર્કિંગ કરીને આપવામાં આવેલું છે, એ બાંધકામ દૂર કરવાની કાર્યવાહી કલેક્ટર સાહેબશ્રીના હુકમથી આજરોજ કરવામાં આવી રહી છે.
સાહેબ, જંગલ વિસ્તારથી કેટલા કિલોમીટરની ત્રિજ્યામાં ડિમોલેશન કરવાનું?
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના એનઓસીની શરતો મુજબ સેન્ચ્યુરી એરિયાથી 1 કિલોમીટર વિસ્તારમાં જે કોઈ પણ બાંધકામ આવેલું છે અને જે અમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આઈડેન્ટિફાઈ કરીને આપવામાં આવેલું છે, તેને અત્યારે ડિમોલિશન કરવાની કામગીરી ચાલી રહી છે.
સાહેબ,
સર, આ કેટલા એરિયામાં છે બાંધકામ? કેટલા એરિયામાં દૂર કરવાનું?
બાંધકામનું ચોક્કસ ક્ષેત્રફળ તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એમને માર્કિંગ કરીને દીધું છે, ચોક્કસ ક્ષેત્રફળ મને ખ્યાલ નથી.
સર, કેટલા દિવસ ચાલશે કામગીરી?
કામ જ્યાં સુધી કંપની દ્વારા અત્યારે એક અંડરટેકિંગ આપવામાં આવેલું છે કે અમે મોકલાવે છે લોકો કે નિશ્ચિત દિવસોમાં બાંધકામ દૂર કરશું, કારણ કે એમનો કિંમતી માલસામાન છે, સોલારની પ્લેટને એવું બધું આવેલું છે, એટલે એ પ્રાંત અધિકારી સાથે વિચાર વિમર્શ કરીને જ્યાં સુધી 1 કિલોમીટર વિસ્તારમાં બાંધકામ દૂર નહીં કરવામાં આવે ત્યાં સુધી આ કાર્યવાહી ચાલુ રહેશે.
આ વિરોધમાં કોઈ ટ્રસ્ટ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી?
જી, એનો માનવાધિકાર આયોગમાં પણ એક કેસ ચાલી રહ્યો છે. ગોપાલક ટ્રસ્ટ કરીને એક સરંભડાનું ટ્રસ્ટ છે, એ ટ્રસ્ટ દ્વારા આ ફરિયાદ કરવામાં આવેલી હતી.
Thank you.